એકમ 1, આકૃતિ અને સ્થાન. અરે દોસ્તો, તમારે વાર્તા સાંભળવી છે? ચાલો સંભળાવું. વાર્તાનું નામ છે અંદર બહાર. એક અરબ અને તેનો ઊંટ. શિયાળાનો દિવસ હતો. અરબ ઊંટની પીઠ પર બેસી ફરવા જઈ રહ્યો હતો. રાતના અરબે તંબુ બાંધ્યો અને તેની અંદર ગયો. ઊંટને બહાર રહેવા દીધો. રાત વધી એમ ઠંડી વધી. અરબ તંબુની અંદર અને ઊંટ તંબુની બહાર. ઊંટને લાગી ઠંડી. તંબુના કાણામાંથી ઊંટે તંબુમાં મોઢું નાખી અરબને કહ્યું, બહાર ખૂબ ઠંડી છે, શું હું મારી ડોક અંદર કરું? અરબે કહ્યું, હા, તું તારી ડોક અંદર કરી લે. થોડી વાર થઈ ને ઊંટે અરબને કહ્યું, બહાર તો ખૂબ ઠંડી છે, શું હું મારા આગળના પગ અંદર લઉં? અરબ કહે, હા, તું તારા આગળના પગ અંદર લઈ લે. થોડી વાર થઈ ને વળી પાછું ઊંટ બોલ્યું, બહાર તો ખૂબ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? અરબ કહે, અરે ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે. ઊંટ કે, એટલે હું અંદર આવું છું, તમે બહાર જાઓ. પહેલા અરબ તંબુની અંદર હતો અને ઊંટ બહાર હતું. હવે ઊંટ અંદર અને અરબ બહાર. થઈ ગયું ને, અંદર બહાર, બહાર અંદર.
મહાવરો.